ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે ત્યારે ઉમરગામમાં વરસતા વરસાદે મતદારો મતદાન કરવા ઉમટી પડ્યા હતા. ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીનું મતદાન આજે ઠેર ઠેર થઈ રહ્યું છે અને બીજી તરફ આજે વરસાદી માહોલ પણ જામ્યો છે, ત્યારે ઉમરગામ તાલુકામાં વરસાદ વચ્ચે મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. ગ્રામ પંચાયતની ચૂંટણી વચ્ચે ઠેર ઠેર વરસાદ વરસ્યો હતો. રસ્તા પર પાણી વહેતા થયા હતા. વરસાદી વાતાવરણમાં પણ મતદારો છત્રી લઈને મતદાન મથકો પર પહોંચી રહ્યા હતા. મહિલા મતદારો પણ મોટી સંખ્યામાં મતદાન કરવા નીકળ્યા હતા. ઉમરગામ તાલુકાની 20 ગ્રામ પંચાયતોમાં યુવાનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો છે. યુવાનો રાજકીય પ્રવેશ માટે ગ્રામ પંચાયતની ચૂંટણીને એક મંચ તરીકે જોઈ રહ્યા છે. જોકે વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં મતદાનની ગતિ ધીમી પડી છે. જિલ્લા પ્રશાસન ચૂંટણી વ્યવસ્થા માટે સઘન બંદોબસ્ત ગોઠવ્યો છે. વરસાદી માહોલ વચ્ચે પણ લોકશાહીનો આ પર્વ ઉત્સાહપૂર્વક ઉજવાયો છે.
મારું નામ અદિતિ જયેશ ચાલેકર છે અને મેં આ ફર્સ્ટ ટાઈમ મતદાન કર્યું છે. મારો એક્સપિરિયન્સ ખૂબ જ સારો રહ્યો છે અને મેં મારા પસંદના ઉમેદવારને વોટ કર્યો છે મારા ગામના વિકાસ માટે.
અત્યારે અહીંયા માહોલ
છે માહોલ ખૂબ શાંતિપૂર્વક માહોલ છે અને આરામથી વોટ અપાય એવો માહોલ છે.
શું જોઈને આજે મતદાન કર્યું છે તમે?
આજે જે પણ કેમ કે વિકાસના કામો છેલ્લા 5 વર્ષમાં થયા છે એને જોઈને અને આવનાર દિવસમાં જે પેનલ કેવા વિકાસના કામો કરશે, એટલે કે જે પાયાની જે મૂળભૂત જરૂરિયાતો છે તે પૂરી થવી જોઈએ અને કંઈક નવું ટેકનોલોજી કે એના વિશે અગાડી વધવું જોઈએ. બાકી સામાન્ય કામો તો કેમ કે પંચાયત કરવાની જ છે, તેવા મુદ્દાઓ પર ધ્યાન રાખીને અમે બધાએ મતદાન કર્યું છે.
ખાસ કરીને વહીવટી શાસન જ્યારે ચાલી રહ્યું હતું ગામમાં, તે પડતી કઈ રીતના મુશ્કેલી પડી રહી હતી ગામમાં?
હા, જ્યારે વહીવટદારનું જ્યારે શાસન હતું ત્યારે શું છે, ગામજનો કેમ કે જ્યારે તલાટી આવે ત્યારે જ એમને જ પોતાનો પ્રશ્ન રજૂ કરી શકે. જ્યારે કે હાલ હવે જો સરપંચ જે ચૂંટાશે તેને લોકો ગમે ત્યારે 24 કલાકમાં પોતાનો પ્રશ્ન રજૂ કરી શકે છે અને એનું નિરાકરણ લાવી કરી શકે છે.
હાલ ગામમાં કઈ રીતનો વિકાસ થઈ રહ્યો છે કે વિકાસમાં કઈ અવરોધ આવી રહ્યો છે, શું કહેશો?
હાલ કેમ કે સારું એવું કાર્ય થઈ રહ્યું છે. છેલ્લા 5 વર્ષમાં ઘણું કામ થયું, પછી 2 વર્ષ જે વહીવટદારનું આવ્યું ત્યારે થોડું અટકી ગયું કાર્ય, પણ હવે જે કેમ કે પેનલ આવશે એ સારું કામ કરશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
મતદાન તો અમારા ગામના જે ઉભેલા છે સાહેબ, એનું વર્ચસ્વ સારું, આજ સુધી કંઈક હરેક કામમાં અમને મદદરૂપ બન્યા છે. કોઈ અણબનાવ બને તેમાં તાત્કાલિક હાજરી આપીને આવીને ઊભા રહેશે, એ બદલ અમે એનો આભાર માનીને અમે મતદાન કર્યું છે.
ખાસ કરીને ગામના સરપંચ કેવો હોવો જોઈએ?
જ્યારે પણ કંઈ આપત્તિ આવે, કોઈને કંઈ તકલીફ પડે, સાક્ષાત આવીને ઊભો રહી જાય કે હું તકલીફ છે, તેને તકલીફનો જે પણ કંઈ પ્રશ્નો હલ હોય તેને તાત્કાલિક નિવારણ કરી આપે અમને. એના માટે અમે એને ખાસ કે આવકારી અને એને અમે ચૂંટીને લાવીએ એવી અમારી તમન્ના.
અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.